નર્મદા જિલ્લામાં મહાશિવરાત્રિથી પ્રારંભ થયેલો પાંચ દિવસીય દેવમોગરા મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો, જે દર્શાવે છે કે આ મેળો લોકોમાં કેટલી લોકપ્રિયતા ધરાવે છે. મેળા દરમિયાન શ્રદ્ધાળુઓની સુરક્ષા અને આરોગ્ય માટે નર્મદા વહીવટી તંત્ર દ્વારા પ્રશંસાપાત્ર કામગીરી કરવામાં આવી હતી. સુરક્ષા વ્યવસ્થામાં પોલીસ બંદોબસ્ત અને આરોગ્ય સુવિધાઓમાં તબીબી કેમ્પો અને એમ્બ્યુલન્સ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. વહીવટી તંત્રની સચેત કામગીરી અને શ્રદ્ધાળુઓના સહયોગથી મેળો નિર્વિઘ્ન રીતે સંપન્ન થયો. આ પ્રસંગે સ્થાનિક વેપારીઓ અને હસ્તકલા કલાકારોને પણ તેમના ઉત્પાદનો પ્રદર્શિત કરવાની તક મળી, જે સ્થાનિક આર્થિક વિકાસમાં યોગદાન આપે છે. દેવમોગરા મેળો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ પણ ધરાવે છે. આવા મેળાઓ સમાજમાં એકતા અને સાંસ્કૃતિક વારસાની જાળવણીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.